ઓ બાપા, ઓ બાપા!
હાશ, વાંદરો વયો ગયો, હારું છું.
હે લ્યા, વાંદરો ક્યાંથી આવ્યો?
હવે મને શું ખબર, તમે દૂરબીનથી જોતા થા.
પણ દૂરબીનમાં તો વાંદરો દેખાણો ને.
ઈ એક વાંદરો આપણા ગામમાં આવેલો જ છે, કામ અમારા ભાઈ.
તો હું બધાને ખબર છે, તમને જ નથી ખબર.
તો તમે હમણાં આવ્યા ત્યારે તો તમે કીધું ને વાંદરો આવ્યો એમ.
પણ તમે અમને બોલવાનો મોકો જ ક્યાં આપ્યો?
તમે તો અમને વાડીમાંથી કાઢી મૂકો છો.
હા તો હજી કહું, જાઓ મારી વાડીની બહાર નીકળો.
આ ઉભા રહ્યો, એકવાર મને દૂરબીન જોઈ લેવા દો, પછી વયા જાવી. કામ અમારા ભાઈ.
તો હું?
હા લે, જોઈ લે.
હે, હું આવે?
હે, વાંદરો આવે પાછો. ઓ બાપા, ઓ બાપા, પાછો વાંદરો આવ્યો.
હે?
ભોળા દાદા, વાંદરો દૂરબીન લઈને વયો ગયો.
જા એલા, દૂરબીન લઈ આવ, જા, દૂરબીન તારા હાથમાં હતું.
તે પણ મેં તો અહીંયા ખાટલા મૂકી દીધું છે દૂરબીન.
5,500 નું દૂરબીન હતું, વાંદરો દૂરબીન લઈ ગયો.
હાલો તો ભોળા દાદા, આપણે લઈ આવી વાંદરા પાસે.
જા એલા, તમે લઈ આવો, જાઓ.
અમે હું કામ જઈ? તમે જાઓ, તમારું દૂરબીન છે.
હાલ એટલે આપણે જઈએ, હાલ તો.
તો ભોળા દાદા, અહીંયા વાંદરો રહ્યો.
વાંદરો ભલે ને બેઠો, આપણે વાંદરો જોવા આવ્યા, દૂરબીન લેવા આવ્યા? દૂરબીન લઈ લે ને.
એ હારું.
એટલો બધો બીવે હું, દૂરબીન લઈ લે ને.
તો તમે લઈ લ્યો ને દૂરબીન, લ્યો.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, મૂકી દે, ઓ બાપા, ઓ બાપા.
હે, ઓલા કેમ ફફડાટી પાછા આવ્યા?
વાંદરો કરડી ગયો લાગે.
ઓ બાપા, ઓ બાપા.
ઓય બાપા.
મને એકલાને મૂકીને વી આવ્યો.
તો વઈ આવું ત્યારે મને બીક કેટલી લાગતી હતી.
તો મને બીક નહીં લાગી હોય.
હું છું ભોળા દાદા?
એ વાંદરાએ મને બીવરાવ્યો.
એક કામ કરો ભોળા દાદા, અમને બેન 5000 રૂપિયા આપી દો, અમે ગમે એમ કરીને દૂરબીન લઈ આવી દેવી.
5000 છે ને?
ફ્રૂટ ને એવું લાવી ને, ફ્રૂટ આપીને વાંદરાને, વાંદરો ફ્રૂટ ખાવા જાય એટલે દૂરબીન તો હેઠે મૂકવાનો, અમે લઈને વહી આવી.
ભોળા દાદા, ફ્રૂટ તો આપણે પડ્યું જ છે ને.
આ તો લઈ આવ જા. ફ્રૂટ ઓલો લઈને આવે ને, પછી ફ્રૂટ લઈને જાવ અને દૂરબીન લઈ આવો.
હા, એમ કાંઈ ફ્રૂટમાં નક્કી નહીં હો, એ તો ફ્રૂટ ખાતા ખાતા દૂરબીન હેઠું મૂકે તે નોય મૂકે. કામ અમારા ભાઈ.
તો હું ભોળા દાદા, થોડો ખર્ચો કરો તો એમી અમારો જીવ જોખમમાં મૂકવી.
લ્યો, ફ્રૂટ આવી ગયો.
જાઓ.
એમ નહીં તો તમે હારે હાલો, હાલો.
હા તો અમે હારે આવી, હાલો.
હાલો, પૈસા ન દેવાના તમારે.
જો વાંદરો અહીંયા બેઠો જ છે, જાઓ દૂરબીન લઈ આવો.
અయ్યો, ફ્રૂટ ખવડાવો.
લાવો લાવો, ફ્રૂટ ખવડાવી. હમણાં ફ્રૂટ ખાવા દૂરબીન હેઠું મૂકે ને તો લઈ લેવી. હાલે વાંદરા. હે, સફરજન ખાય પણ દૂરબીન તો હેઠું મૂકતો જ ના.
બીજું ફ્રૂટ આપો.
મોસંબી આપો કા?
હા હા.
હાલે વાંદરા. જો બોલો, દૂરબીન તો હજી હેઠું મૂકતો જ નહીં.
તો એક કામ કરવી બકુલભાઈ.
હું?
ઓલી ફેરિયાની વાર્તા નથી આવતી ટોપી વાળી?
હા.
એમ ભોળા દાદાને ફેરવીને હેઠા નાખી ને તો કદાચ દૂરબીન આપી દે.
હા હા, ભોળા દાદાને આપણે પસાડીએ ને તો વાંદરો છે ને કદાચ દૂરબીન પસાડે.
હા હા.
પસાડો પસાડો.
ઓ બાપા, ઓ બાપા, મારી કડ ભાંગી નાખી, ઓ બાપા.
હે, તોય દૂરબીન તો વાંદરો મૂકતો જ ના.
પણ બકુલભાઈ, દૂરબીન આમ લઈ ગયો ને.
હા, એમ કરું હું.
એ ભાગો.
ઓ બાપા, ઓ
કા કેટલો વાંદરો ખાટો છે?
બહુ વાંદરો ખાટો છે હું.
ભોળા દાદા, હવે શું કરશું?
દૂરબીન લેવા તો જાવું જ છે.
તો પણ એક કામ કરો ને, અમને 5000 રૂપિયા આપો એટલે અમે તમને દૂરબીન લાવી દેવી.
પણ 5,500 નું તો દૂરબીન છે.
પણ ભોળા દાદા, તોય આપણે 500 રૂપિયાનો ફાયદો છે, 5000 આપી દો.
આ ઈ હાચું તારું. અલ્યો 5000, જાઓ દૂરબીન લઈ આવો.
એ હવે તો લઈ આવી જ છે ને. હાલો મમરા ભાઈ.
હાલો.
દૂરબીન નું પૂછે ને તો 10,500 નું દૂરબીન છે એમ કેજો.
પણ એમ કેમ કેવું? 5,500 માં દૂરબીન આવ્યું તું.
આવડાને 5000 આપ્યા ઈ નહીં ભેળવાના.
અલ્યા તો તો અલ્યા આવડાને 5000 રૂપિયા આપ્યા, ભાડું, ફ્રૂટ ના આ બધા પૈસા ગણવીને તો 11,000 માં દૂરબીન પડશે.
ભોળા દાદા, હાલો તો ઓલા વાંદરા પાસે દૂરબીન કેમ લે જોવા જવી.
હા હાલ તો.
હે બકુલભાઈ, મારે કેટલી ઘણી વાંદરો બની રહેવાનું છે હવે?
એ હવે તમારું કામ પૂરું જ થઈ ગયું અને મમરા ભાઈએ તમને 500 આપ્યા ને, ઈ પાછા નથી જોતા.
હા.
આલ્યો બીજા એક 500 રાખો ને લાવો દૂરબીન.
અને બકુલભાઈ, આવું ને આવું કામ મારે હાટું ગોતે રાખજો, મારે તો વાપરે હાલ્યા કરે.
હા અમથાભાઈ, તમારા લાયક કાંઈ કામ હશે ને એટલે તમને કઈ જ દેવું.
ભોળા દાદા, આમ તો વાંદરો બનેલો છે.
ઓય બાપા, ઓય બાપા, ભાગો.
લાવો મારા પૈસા લાવો. પૈસા નો જોતો કાંઈ નહીં, દૂરબીન તો દેતા જાઓ.
ભલે ને વૈયા ગયા, આપણને ખબર તો પડી ગઈ અમથો વાંદરો બનેલો હતો એમ. ઓય બાપા,
ખબર હું પડી ગઈ? મારા 11,000 રૂપિયા ગયા.